જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે 7/9/2025 ના રોજ. હાલમાં તમે લાઈવ દ્રશ્યો જોઈ શકો છો, વિશ્વેશ્વરવાળી બનાસ નદી બંને કાંઠે આવી છે અને આ બધું પાણી મિત્રો દાંતીવાડા ડેમમાં આવી રહ્યું છે. મિત્રો, મોડી રાત્રે માઉન્ટ આબુ, આબુ રોડ, અંબાજી, દાંતા ત્યાં આગળ ભારે વરસાદ પડવાથી વિશ્વેશ્વરવાળી બનાસ નદી બંને કાંઠે આવી છે અને આ બધું પાણી મિત્રો દાંતીવાડા ડેમમાં આવતું જોવા મળ્યું છે. એટલે આના લીધે દાંતીવાડા ડેમ પણ ઝડપથી ભરાતો જોવા મળ્યો છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે દાંતીવાડા ડેમના ઉપરલા ભાગમાં માઉન્ટ આબુ, આબુ રોડ, અંબાજી, દાંતા ત્યાં આગળ ભારેથી અતિ ભારે વરસાદ પડ્યો હતો. તેના અંગે વિશ્વેશ્વરવાળી બનાસ નદી બંને કાંઠે આવી છે અને આ બધું જ પાણી મિત્રો દાંતીવાડા ડેમમાં આવતું જોવા મળ્યું છે. તેના અંગે દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં મોટી માત્રામાં વધારો જોવા મળી રહ્યો છે અને હજુ હવામાન વિભાગની આગાહી છે એટલે દાંતીવાડા ડેમના ઉપરલા ભાગમાં માઉન્ટ આબુ, આબુ રોડ, અંબાજી, દાંતા ત્યાં આગળ વરસાદ પડશે તો દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં હજુ પણ વધારો જોવા મળશે. તો મિત્રો, આ હતા આજના બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા બનાસ નદીના તાજા અને લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.